પુત્રની ધરપકડ બાદ મંત્રી બચુ ખાબડની મુશ્કેલી વધી, સત્તાનો દુરુપયોગ કરી દીકરાને ફાયદો કરાવ્યાનો આક્ષેપ. ગરીબોને રોજગારી આપતી મનરેગા યોજનાને પણ મંત્રીના પુત્રોએ કમાણીની યોજના બનાવી દીધી હતી. હવે જ્યારે મંત્રી બચુ ખાબડના પુત્ર બળવંત ખાબડ અને તત્કાલીન તાલુકા વિકાસ અધિકારીની ધરપકડ કરવામાં આવી છે, જેના પગલે રાજકારણ ગરમાયું છે. આ સમગ્ર પ્રકરણમાં કોંગ્રેસ પ્રતિનિધિ મંડળે સ્થળ તપાસ કરતા એવો ઘટસ્ફોટ થયો છે કે મંત્રીના પુત્રોએ ચેકડેમ, હેન્ડપંપ, પાણીના બોર, માટી મેટલના રસ્તા બનાવ્યા વિના જ બારોબાર જ બિલો પાસ કરાવી લાખો કરોડો સેરવી લીધા હતા અને એવો આક્ષેપ કર્યો છે કે ખુદ મંત્રી બચુ ખાબડે જ સત્તાનો દુરુપયોગ કરી પુત્રોને મનરેગાના કામો અપાવી ફાયદો કરાવ્યો હતો. દાહોદ જિલ્લાના માત્ર બે તાલુકામાં જ રૂપિયા એકોતેર કરોડનો રોડનો ભ્રષ્ટાચાર થયો છે અને જો વધુ તપાસ કરાય તો રૂપિયા બસો કરોડનો ભ્રષ્ટાચાર બહાર આવે તેવી શક્યતા છે.
વિસ્તારના પડે પડના સમાચાર જોવા માટે અમારી channel the Times of Mahisagar ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.